ના, તે દુકાનો બે હેડ્યો તો અને આ નંગની ગોળવા ગયો અને આપણે બધું શાપ જતું લૂંટાઈ ગયા.
આપણું સામાન જતો રહ્યો બધું.
લૂંટાઈ ગયા બે
અમારે નવો લઈ આલ્યો તો કે.
સાપ લઈ ગયા, બધું તગારા બગારા બધું લઈ ગયા. આપણા ગામમાં સરપંચ પાસે જઈએ. હે?
જવું પડે.
ઓવા કેમ કે ચોર છે ને, ચોરી કરવા જાય એટલે કોક નમૂનો મિલતા જ હોય.
નમૂનો તો શું પડ્યું?
આ પડ્યો, હા, એ જ છે તાન ચોર. એટલે આપણા ગામમાં જઈએ તો એને હેડો.
લે હેડો.
સરપંચ ના જઈએ.
સરપંચ ના ઘેર જવું પડે.
હા.
કોઈ નહીં આવું.
ઓય ના આવે.
આપણે એમ પાસે જવું પડે.
ઓહો, હેડો.
એટલે હેડો, ઈ ઓમ કોક કહીએ.
હેડો. કઈ હેડો, સરપંચ ને કહીએ. એ બાપ, અરે ખબર, આ સાયકલ તો આપણા પાસે છે, પણ સરપંચ પાસે જઈને શું કહેવું?
શાંતિ. સાયકલ મેલી ગયા છું, આમ કોણ મેલી ગયું હે?
હે?
કાકા, પેલા બે ખબર છે આજે શાકભાજી લેવા?
હા. ઓ વાહ, હા, પેલા પાઘડી વાળા.
ઓવા, એ રમે લઈને ગયા છે.
એના છે. આજે હું પેલા ટોમડા ખોલો જેવો વખત આ બધું નહીં કે આમ તો મોટો મોટો જોયા છે.
ઓવા, દુકાનમાં આયા હતા ને. મોઢો જ નતો જોયો, પણ આ નમૂનો છે.
નમૂનો તો આ રહ્યો. સરપંચને વાત કરી, હેડો.
આવ લે હેડો.
લેડો સરપંચ પાસે.
ઢાળો ફળ હતો. હેડો. હેડો, સરપંચના ઘેર જ્યાં જો.
હેડો.
નકર આપણો બધું શું થશે?
આ સાયકલ એવાના જેવું મેલીને જ્યાં છું.
ગામમાં નકર ગામમાં આવું આવું ના તો બધું શાપ લુખી લુખીને લઈ જાય શાપ. હેડો, સરપંચના ઘેર હેડો.
મારું હારું ખણે મેલી હોય, ખબર નહીં પડશે આ બાપુ આવી હોય. ચાર, ચાર, સો, ત્રણ. મારું હારું હત્તર થાય છે. અત્યારે પથારી ફેરવી નાખી મારી. એ વશ હું આવીશ ખણું, પણ ખને મેલી છે આ ખનું.
ખારું ખારું ખારી મારું હારું ખાનું શીખે એ છે એનું સાધન છે. આ બાબુ તો એકલા જવાના. આ પડ્યું મારું હારું જેનું આપણે તો પેલું સન દોસ્ત દોસ્ત ના રહા, પ્યાર પ્યાર ના રહા और दारू के सिवा कोई कारोबार ना रहा.
લાગ લાગ. ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, જો આપણે હું કહું છું, શું જો છો?
હા હા. મોહણો.
હા, મારા ભાઈ ના જવાય. આ મારા ત્યાં થોડું કોમ હતું.
હું શકો?
તે આ સરપંચનું ઘર શું આવ્યું છે?
સરપંચ.
હા, બતાવ મારા ભાઈ.
સરપંચ મળે તો એક વર્ષ થઈ ગયું.
ના ના, હાસુ કરો મારા ભાઈ.
હું ના ના, કાલે જ બારમું હતું. હું કાલ મારા આખું પરિવાર ખાઈને આવ્યું.
હાસુ કરો મારા ભાઈ. અમારો તો જુઓ.
કાલે જ મળી યાર. અરે કાલે જ બારમું હતું શું.
બરોબર, પતો ઘર તો બતાવો મારા ભાઈ. ત્યાં 50 રૂપિયા પીવાના છે બધા. હા, મારે આ થોડું ડખો પડે છે, કોઈ જવું છે. બતાવો મારા ભાઈ.
મારું સારું સરપંચનું ઘર હું એ નહીં જાણતો. હા, લઈ તો ગયો ઉગતા ઉગતા કરશે.
હા,
હેલો માં
ચાલો પૈસા લે.
ફાઇનલ લગર.
ઓકે, 100%. હમ મારા ભાઈ.
લે.
લાગ લાગ.
આ ડફણું કોનું લઈને આવ્યા?
એ નમૂનો હાથમાં આવ્યો છે એટલે એ પ્રૂફ છે મારા.
તો ગોડા જેવું
નહીં, મારા એવું ના છે.
એવું
મારું છોકરું છે અને આ ચોરી છે, આ ચોરી છે.
ચોરી થાય લાગે.
છે એટલા આખું છે.
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હે, હા, શું ક્યાંક
હેલો હેલો, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
પછા હાલ્યો યાર, નહીં તમારે માફ એવું કરવાનું મારા.
બસ આ લેવાના છે.
હાલ્યો હાલ્યો હો, પણ સરપંચનું ઘર બતાવો.
આ આઈ ગયું.
આવી ગયું?
સરપંચ તારો મેં છે પણ રાતી નહીં દેખાતો.
હા, એવું છે, વાંધો નહીં. આપણે એનું કા તો શું કરવું છે? આપણે તો મારે તો થોડો ન્યાય કરવો છે, બીજું કોઈ નહીં. છોકરા પાછું રાખ કે
કહીજો કે આ ડફણું આ મારા પગ.
જો ભાઈ ને બાપા મચ્છી હાથમાં આવે છે, તું અડાડું છે.
હા હા.
સરપંચનું ઘર આવ્યું ભાઈ. સરપંચ, સરપંચ, રામ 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 રામ.
એ આવો આવો આવો. બે બે બે.
રામ બે.
ચોથી આયા?
હે, અમે પરામર્શ આવ્યા.
ચોથી આયા? એવું કરે.
હા,
તારું એમ ના તમારે સરપંચ બનાવે થાના થાય, આમાં ગોતતા જ નહીં. મારા વચ્ચે તું જીત્યો તો કાર્યા. હા, મને તો ગણતા નહીં આજકાલ.
શોથી લઈને આયા?
ભાઈ, તમારું ઘર જ ભાઈ બતાય છે મને.
ઓને?
ઓહો.
આ ઓને?
ઓહો.
આ દારૂડિયો રસ્તામાં પડી રહ્યો હતો તો.
ના, આ બાબલો જતો જ તો અમે પૂછ્યું કે સરપંચનું ઘર શું આવ્યું, એટલે બાબલો વર્તાય છો, એને કોઈ ખોટું નહીં કર્યું.
એ કોઈ કોમથી આયા હતા તમે?
ઓહો.
શેવા કોમથી આયા હતા? બોલો બોલો.
મારા હું છે, આ રમઝાન દુકાનમાંથી સોરી, બરાબર, અને હું શાકભાજી વેચતો, બરાબર, અને આ ગુંડો નાહી ગયો તો વચ્ચે ખોળવા ગયો એટલે મારું બધું શાકભાજી લઈને નાહી ગયા.
હા. કોણ લઈને આવી ગયો?
અમે લઈને નાહી ગયા, કોણ નાહી ગયું? રમઝા કોઈ જોયા જ છે?
હા, હું તો પાણી પીવા દીધી.
પણ સાયકલ મેલીને જ્યાં છે.
એ આપણા સાયકલ ની પૂછતાછ કરીએ, ગોમના હોય તો આ સાયકલ કની છે
હા, નમૂનો આ નમૂનો છે.
એમ પૂછતાછ કરીએ તો હાથમાં આવી જશે.
હા, એમ કહું છું ને. હા સરપંચ, તમારે કોક કરવું પડે યાર.
લડો, આપડે પૂછતાછ કરીએ.
હા,
લડે, ઉઠ દારૂડિયા.
એવું ના કહેવાય સરપંચ સાહેબ.
આખી જિંદગી તારા ભાઈ કશું કોઈ કઈ નહીં, તું આજકાલનો સરપંચ.
હા ભાઈ, આપણો કોમનો મોણસ છે સરપંચ સાહેબ, આ તો કોમનો માણસ છે. હેડો હરખા, હેડો, જો બતાવો. પણ આ સાયકલ છે, આ મેલી ના બધું શાકભાજી શાપું થઈ જશે.
આ સાયકલ એકલી મેલી છે.
આ સાયકલ મેલી છે ભાઈ, તમને કોઈ દેખાય છે?
સરપંચ,
હા,
આ સાયકલ સવારે બે જણા લઈને તો જતા હતા.
કોણ હતા, કોણ હતા એમ કેજો.
ખરો ખરો, પણ એક શરત.
કયો?
શરત શરત એવી છે સરપંચ કે એ છે ને પેલા એક ડબ્બો લાવી જાઓ ગળો થવા માટે, એટલે તમે રાતમાં નહીં દેખાતા કે એટલે દેખો.
હા,
બોલો, મંજૂર છે તમારે?
એ શરત તો મંજૂર મને, પણ તારા દારૂ બંધ કરી દેવો.
હા,
આખો દાડો દારૂ પી પીને પડી રહી, આબરૂ કાઢી ગોમની.
એ તો ગોમની શાન વધી છે.
સરપંચ તો મોઢું એ જ ના બારું કાઢો બીજા ગોમમાં.
સોય કા રમું છું ખારા મેં સો તમે
અલ્યા મારો ન્યાય કરવાનો ખરો છે.
આબરૂ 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 કાઢી નાખી મારી ગોમમાં.
ત્યાં આવ્યો ખાનું તારી આબરૂ કોને હાચવી છે કાળિયા?
આ કરવાનું છે કળો, હેડો. કોણ હતું કે ખાલી
લઈ લો એટલે ફાકન
પણ કે તો ખડો, કોણ હતું?
એ હું બતાવું છે
લડો, લાવો હોટું લાવજો તમે બા.
ભાડા છે ઘર જોઈ છે? ના, તમારા સરપંચ તમારે ના શું અમારા પાસે બરાબર. હાલો, હા,
હેડો બે જાઓ, કદી બે હારે તો નહીં પણ બેહું ખરો કોકની સાયકલ ઉપર હે.
પડું ના આવડતું જ નહીં કદી દોડ્યો છે તને.
વડીલ, એક વાત કહું, આ સરપંચ છે ને એક નંબરની લુખવાટ છે અમારે.
ના, એવું ના કહેવાય ભાઈ. સરપંચ ગામને આપણે ચૂંટીને લાયા છીએ કે
સુનચીન પણ અમે ખોટો લાવી દીધો.
આપણું કોમ કરે છે યાર. આજે મારું કોમ ઊભું થઈ ગયું છે એટલે કરાવે છે ને તમે પાસે ભાઈ ટેકો.
એક વાત કહું તો આમ
હા
મને આ રાજ આઈને શું કે ખબર છે?
હા હા
ચૂંટણી વખત કે મને જીતાય તને એક આખો ઓલ આલી દઈએ.
હા ના રે, હાય હાય.
હું હાલ એ રાતે ઓલ લેવા જતા રહ્યા, જઈને ઓન ડોહીને કીધું કે અરે ઓલ લેવા જાય છે પીવા, જીતી જાય છે.
હા હા હા
એમાં માર્યા ને જબન માર્યા.
ખરેખર અરે જબરું કરતા સરપંચ માર પછી આમ બેલો ની
અરે જબન પડી હતી તારા બહેરાજ માર ખાઈ જાય છે, હું બારી ગયો.
આમ એવું ના કહેવાનું ગામમાં કોઈ ન
પણ રાતે ઓછા દેખવાના મને, એ મારા બે વાળા બે દોધ ધગી છે કે એ જબન દેખવાના મને,
મનની વાત મનમાં રાખવાની માર ભાઈ,
એ હું કોઈ નહીં કહેતો છે.
ના કહેવાનું એવું કોઈ ના.
આપણે આ
ચમ કે આપણે જીતાડો સૂંટ્યો છે કે થળમાં છે એટલે આપણે એને છે ને આગળ રાખવો પડે.
પણ કાર્યો કોઈ નહીં કરતો અમારા ગામમાં.
કરશે કરશે ભાઈ કરશે, આજે આપણું કોક તો કરશે.
આગળ તોડી નાખશે.
હા સરપંચ હેડો હેડો ભાઈ, તમે હેડો છે બસ કરશે.
જીવન, આપણે આવ્યું ચોરી તો કરી, પણ સાયકલ તો ચો ભૂલીને આવ્યા છીએ આપણે.
હા હા, એ વાત તો સાચી છે તે, પણ તમારે આપણે ખરો ને ગમે તેટલી ચોરી કરીએ બરોબર, આ તો કદી ને કદી ચોરી કરી એ મોએ આપણે સાયકલ તો ભૂલીને આયા. એટલે પેલી કહેવત નહીં કે ચોર ચોરી કરવા જાય કે એટલે કોક ના કોક પોટ તો મેકતો જ આવે. એટલે આપણે એવું કર્યું છે ને, જો આપણે પકડાઈ તો જા ને તો ગામમાં આપણું આબરૂ શું રહે?
એ એવું જ છે જીવન, આપણે છે ને ચો મેલીને આવ્યા છે, આપણે જબરજસ્ત પેલો થયું છે હો.
આમાં કાઠું તો છું છે, પણ કરવાનું હું તે વિશાળમાં પડી જાય એવું છું છે. બોલો.
જીવન, આમાં તો જો, આમાં તો બીવાવા ના હોય.
હા હા,
એ તો એનો ભય તો હું છું, પણ તમને જો મારા તો હું બેઠો છું.
અરે બિયા, હા તો કશો વાંધો નહીં, પણ અમારે સાયકલ જુઓ હો, સાયકલ જુઓ અમારે.
ચિયો ઓગળી અડાડા છે? આ સાયકલ લાયા તા? ઓ હા,
તાને તમારે વાત તો એ તો હેડસ તને નહીં ખબર.
ઓ તો મને યાર ખબર નહીં સાયકલની.
તાને અમે સાયકલ ભૂલીને આયા હતા.
તો હારી માર તો ખાવી પડશે જીવન.
ના માર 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 કોમ નહીં, માર ખાવાનું ભાઈ.
હા, આમ સાયકલનો નમૂનો તો પકડ્યો છે, તો સોર તો પકડા હાગા.
રમચુભા, અને સાયકલ પાછી મારી છે ચાને,
હા, તમારી છે? ઓહો, તો તમને એટલી ખબર ના પડી? સાયકલ તગારો લઈને દોડે ને સાયકલ લઈને ભૂલીને નહીં આયા.
પણ સાયકલ હું મારા મનમાં મૂકું સાઈડમાં મેલી છે જીવનને, મને તો ખબર જ નથી.
ઓહો,
સાયકલ લેવાના હતા તો ચોરીનો માલ નતા લેતા, એટલે કે આ મતલબ સાયકલ તો મનમાં આવી જ નહીં.
હા, તો ઊંઘમાં ને ઊંઘમાં રહ્યા હતો તો.
એમની હેજી જ નીકળ્યા આપે.
એ સરપંચ, આ બે હે ને એ ઓની જ સાયકલ થાય.
એવું છે એમ?
ઓહો.
કાકા સારી ભાઈ હેડો. તે ખસો કે પાકા
સરપંચ આવો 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 આવો, બેહો બેહો.
બે સરપંચ હોશ પકડી
ઘોડી
વાનેશ્વર પકડી લાયા છો.
વટાર.
કામનો માણસ છે.
ભાઈ આય.
હા હા, રામ રામ. ભાઈને તો ખાટલું નહીં, ઘણા દાડે આયા તોય. બે નગા બે છોકરા બે ને શું?
સરપંચ,
હા બોલો.
હું હમાસર લઈને આવ્યા છો.
હમાસા રેવા લાવ્યો છું ને, આ તમાર ભાઈને થઈ છે શાકભાજીની ચોરી,
હા, બરોબર.
અને ઈવન પા એક નમૂનો રહી ગયો છે સોરવાનો.
હું નંબરનો છે
સાયકલ રહી ગઈ છે ઓન પાહા સોરવાની.
જે?
તે મારા દરુભાન કેવું એમ છે, દારૂડિયો ઈવન કેવું એમ છે કે આ ભાઈ સોર છે, સાયકલ આ ભાઈની હોય એમ કહીશ.
હા, બરોબર.
આ બે ઓન જોયા હતા એ સાયકલ ઉપર હોય.
તો જોયા હોય તો જીવન બોલ.
ના હોય ક્યાંને પાડે તું મને, ક્યાંને પાડે તું?
હા, શું બોલ, તમારી સાયકલ નહીં?
મારી છે પણ
સરપંચ,
બોલો
50 રૂપિયામાં વાત કર, મને 50 રૂપિયામાં ખરીદે. હું જેવો તેવો માણસ છું, મોટો ગામનો આગેવાન છું ને યાર, 50 રૂપિયામાં ખરીદે થાય છે.
તમે જીવન હાસુ બોલો કે સાયકલ તમારી છે?
આમાં હું બોલ્યા જેવું નહીં. હું
ચોરી કરવા તમે જ્યાં હતા
ચોરી ના, આપણા જીવનમાં કદી ચોરી ના કરી સરપંચ.
તો તમારી સાયકલ ઈ સાઈને આવી છો કાણ?
આમાં સાયકલ સાયકલ વાળાની સાયકલ છે, નાગજીભાઈ સાયકલ છે.
સરપંચ, જો અમે હું શાકભાજી લેવા ગયો બરોબર, તો સાયકલ તો એમની ભૂલી ગયો, મને ખબર નહીં શો પડી છે.
પણ સાયકલ તો ઈવાનું ડાયભાઈ એમ કેવું એમ છે કે સાયકલ જે સોર આયા હતા ને અને શાકભાજી લઈ ગયા ને ઈવાની જ છે.
સાયકલ તો મારી છે, મને ખબર છે.
અને એ બે જણા હતા, તો તમે એકલા હતા કે બે જણા હતા?
અમે જીવનને બે જ હતા,
તો સોરે બે જ જણા હતા એમ કે છે.
અમે સોઈ નહીં કઈ.
અમે હપ્પુ છે ચોરી નહીં કરી સરપંચ, હપ્પુ છે, અમે ચોરી કરી નહીં.
સાયકલ અમે ભૂલી ગયા હતા.
સાયકલ ભૂલી ગયા હતા, બાકી ચોરી નહીં કરી.
સરપંચ સરપંચ, સાયકલ તમે કદાચ ભૂલમાં ભૂલી જાવ હોય હે તો પાછા આપું તો લેવા હે?
હા, પાછા લેવા છે એમ નતા આયા.
મારો તગારો ને બગારો બધું સાપ લઈ જાવ. શિયા શિયા હતા કઈ જડો
હા, બે પકડવાના છે પણ મોનતા નહીં હજી.
તે કોક કર્યો.
આ બે ફાઇનલ હતા કે ભાઈ?
ઓહો સરપંચ.
પણ લડો લડો કરીએ હેડો.
સરપંચ આ છે ને તો સાયકલ બે પેલા.
હા, બોલજો.
આમાં ખરું ને સાયકલ તો પકડાઈ જશે આપણી, અને પેલા દારૂ એ આપણે બેન ભાર્યા છે, બરોબર? અને હું આ ભેગા તો છે જ, બરોબર? એટલે ખરું ને અમે માફી માગી લઈએ ના આવે તો ત્રણ જણા થઈને શું કરીએ કયો?
ના હોય તો જાય પગ દબાઈ જઈએ,
હવ, એમ જ કહું છું ને.
જીવન હિંમત કરવું પડે આપણે તો,
બેસી જઈએ. હા હા, માયમાં બસી જઈએ.
હા, એમ જ કહું છું ને.
કેમ કે આપણે શોર તો ગણવાના જ છીએ.
ન ગયા મારી મારી સોડીઓ પાડી નાખી પાછા. સાચી વાત છે.
હોવા હેડો.
એ હા જોતા
સરપંચ હંગાત છીએ એટલે તો પોલીસે એવું આપવાની છે.
એ જ તો.
શું કરવાનું ભાઈ બોલો? અડધા તો સોર સાબિત થઈ ગયા છો. તમારું પ્રૂફ, બધું પ્રૂફ તમારું પર આવી ગયું છે. તમે માનવું છે પોલીસ સ્ટેશન જવું છે પછી?
હા, મારે પગે લાગવો છે.
તું શું કામ પગે પડ્યું ભાઈ?
અરે ઘણા દાડે ભેગો થયો છે કે.
ફરાડા હતા કે ભાગમાં હતા?
બોલો હેડો, શેમ ચોરી કરવી પડી હવે?
સરપંચ, ચોરીમાં એવું હતું કે અમે નાગજીબાન બે જણા નીકળ્યા, બરોબર? માર તો માર કોમ હતું તો એ શાકભાજી લેવાની હતી કે, એટલે અમે આયા, પણ તમારા દાદો ખરા ને ડાયુભા નોમ સીવાનું, તે રાખી કે શાકભાજી અમે પૈસામાં ઓછા છે, બરોબર? એટલે હું કહું કે હાલતા આવી તો ઘેર લઈ જઈએ. તે આ મોન્યા ના. અમે તો પેલી સાઈડમાં દુકાન હતી કે, તો એક છોકરી બેઠી હતી. અમે અંદર ગયા, અમે થોડી શાકભાજી લેવાની હતી કે, એટલે હું કહું લેતા આવીએ, ના અમારે હતી ઘર, એટલે તોય મેળ આવ્યો નહીં. અમે થયા ગુસ્સે બે જણા. હું કહું અમે કોક તો નાગજીબા કોક તો આઈડિયા કરવું પડે. પછી અમે હેડતા હેડતા આયા આ પર રમતુભાન ઘેર, બરોબર? પછી એ બેઠા જ હતા ઘેર, એટલે અમારા ભાઈબંધ હતા કે એટલે અમારે જવું પડે. એટલે હું કહું કે બેઠા, પછી અમોન પોણી બોણી પાયું અને પછી કે શેમ આવવું પડ્યું? એટલે હું કીધું કે શાકભાજી અમના રીતે તમારા ભાઈ છે એ આટલું બધું મોંઘું શાકભાજી આલે છે, બરોબર? એટલે કી તાણે હું આઈડિયા આલું હેડો. એટલે એવું કીધું કે એરા હાજર ના આવી કે બાપને બેટો, એટલે તમારે ચોરી કરી લેવાની અને એવાકમાં અમે સાયકલ ભૂલી જાય કે.
એવું થયું છે
ઓવા.
ડાઈબા, તમારો ભાઈ જ ચોર છે.
હા,
હવે તમારા જે સજા કરવી હોય કરો.
એવું છે. તને તને કરી પડે કે
અરે તઈને તઈને કરો સજા.
તારે આ બધું શું કરવાનું?
રાજા રાજા ડાઈબા,
હા સરપંચ.
હવે આજ પછી ગામમાં ચોરી ના થઈ જોવે. તમારે તઈને નામ ના આબુ જો ને પોલીસ ભેરા કરે પાછો. જતા રહો હવે.
કે આગળ ના પડતા.